હારિજમાં જલીયાણ ગ્રૂપ દ્વારા 10 જગ્યાએ રૂપિયા 1.11 લાખનું દાન. નવરાત્રિના આઠમા નોરતે મા જગદંબાની માંડવીએ દર્શન કર્યા. હારીજ નગરમાં જલિયાણ ગ્રુપના દાનવીર મિતેશ પરશુરામ ઠક્કર નવરાત્રિ પર્વે સેવા કાર્યમાં અગ્રેસર, ખૂબ જ અગ્રેસર રહ્યા છે. શહેરની 10 માંડવીઓમાં દર્શન કરી કુલ રૂપિયા 1,11,000નું દાન અર્પણ કરવામાં આવ્યું હતું. દરેક માંડવીમાં રૂપિયા 11,000 મુજબનું યોગદાન આપવામાં આવ્યું હતું. જલિયાણ સોસાયટી, અંબિકાનગર, દરજી સોસાયટી સહિતના વિસ્તારોની માંડવીઓમાં દર્શન કર્યા. ભવ્ય સ્વાગત સાથે માતાજીના જયઘોષથી હારીજ શહેર ગુંજી ઉઠ્યું હતું. સમાજ સેવા અને દાન કાર્યથી વિસ્તારના ભામાશા તરીકે ઓળખાતા મિતેશભાઈ સાથે જલિયાણ ગ્રુપના આગેવાનો, નગરના કોર્પોરેટર્સ તેમજ સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. જરૂરિયાતમંદ માટે હંમેશા મદદરૂપ રહેતા મિતેશભાઈ ઠક્કરનો સેવાભાવ ફરી ઉજાગર થયો. જલિયાણ ગ્રુપ મિતેશભાઈ ઠક્કરને નવરાત્રિમાં આયોજકોનું માતાજીનો ખેસ પહેરાવીને સન્માન કર્યું. અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.